હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 8 વિષય ગુજરાતી પાઠ 3 ગઢની રઢ છોડો. પાઠ 3ના ગુજરાતીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 3 ગઢની રઢ છોડો. પ્રશ્ન નંબર 1, વાતચીત. સવાલ નંબર 1, તમને ક્યારે ક્યારે ઊંઘ નથી આવતી? જવાબ થશે, મને નીચે દર્શાવેલા કારણોને લીધે ક્યારેક ઊંઘ નથી આવતી. 1. તણાવ અને ચિંતા, ડિપ્રેશન, સતત વિચારો કરવા, કામનું વધુ પડતું ભારણ વગેરે માનસિક કારણો, અથવા અનિયમિત દિનચર્યા, મોડે સુધી મોબાઈલ અથવા લેપટોપનો ઉપયોગ, કેફીનયુક્ત પીણા જેવા કે ચા, કોફીનું સેવન, અનિયમિત ભોજન, શારીરિક થાક અથવા દુખાવો, હોર્મોન્સમાં ફેરફાર વગેરે શારીરિક કારણો. 3. ઘોંઘાટ, વધુ પડતો પ્રકાશ, અયોગ્ય તાપમાન, અસુવિધાજનક પથારી વગેરે વાતાવરણ સંબંધિત કારણો. આવા કારણો હોય ત્યારે ઊંઘ નથી આવતી. સવાલ નંબર 2, તમે કરેલા કોઈ બહાદુરીભર્યા કામ વિશે લખો. હું અહીંયા તમારા જેવા એક વિદ્યાર્થીની વાત લખું છું, તમારે તમારી વાત લખવાની છે. મારા જીવનમાં એક બહાદુરીભર્યા કામની વાત કરું તો ગયા વર્ષે અમારા ગામમાં ભારે વરસાદ પડ્યો હતો અને પૂર આવ્યું હતું. અમારા પાડોશીના ઘરમાં પાણી ભરાઈ ગયું હતું અને તેમનો નાનો કૂતરો ઘરની અંદર ફસાઈ ગયો હતો. મને કૂતરાના રડવાનો અવાજ સંભળાયો. મેં જોયું કે પાણી ઘૂંટણ સુધી આવી ગયું હતું, પણ કૂતરાને બચાવવા માટે કંઈક કરવું જ હતું. મારા માતા પિતા ઘરે નહોતા અને આસપાસ કોઈ મોટી વ્યક્તિ મદદ કરવા માટે પણ નહોતી. મેં હિંમત કરીને પહેલાં લાકડી લીધી અને તેના સહારે પાણીમાં આગળ વધ્યો. પાણીનો પ્રવાહ તેજ હતો, પણ હું ધીરે ધીરે પાડોશીના ઘર સુધી પહોંચી ગયો. દરવાજો થોડો ખુલ્લો હતો. મેં તેને ધક્કો મારીને અંદર પ્રવેશ કર્યો. કૂતરો ડરીને એક ખૂણામાં છુપાઈ ગયો હતો. મેં તેને શાંત કર્યો અને મારી બેગમાં મૂકીને સુરક્ષિત રીતે બહાર લાવ્યો. બહાર આવ્યો ત્યારે જોયું કે મારા પગ પર થોડી ઈજા થઈ હતી, કારણ કે પાણીમાં કાચના ટુકડા હતા. પણ કૂતરાને બચાવવાનો આનંદ અને ગર્વ એટલો મોટો હતો કે ઈજાની પીડા ભૂલી ગયો હતો. આ ઘટના પછી અમારા શિક્ષકે મને શાળામાં બહાદુરી માટે પ્રશંસાપત્ર આપ્યું. મને સમજાયું કે બહાદુરી એટલે ડર હોવા છતાં સાચું કામ કરવું અને જરૂરિયાતમંદની મદદ કરવી. સવાલ નંબર 3, તમે કોઈ કિલ્લો જોયો છે? ક્યાં? જવાબમાં લખી શકાય, હા, મેં કચ્છ જિલ્લામાં આવેલા લખપતનો કિલ્લો જોયો છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે તમારી જાતે જે કિલ્લો જોયો હોય તેના વિશે લખવાનું છે. આ કિલ્લો 18મી સદીમાં કચ્છના રાજા લખપતજી દ્વારા બંધાયો હતો. આ કિલ્લો કચ્છના રણના કિનારે આવેલો છે અને તેનું સ્થાપત્ય રાજપૂત અને ઇસ્લામિક શૈલીનું મિશ્રણ છે.
આ કિલ્લાની મુખ્ય વિશેષતાઓમાં કિલ્લાની દિવાલો લગભગ 25 ફૂટ ઊંચી છે અને તે મજબૂત પથ્થરોથી બનાવવામાં આવી છે. 2. કિલ્લામાં 4 મુખ્ય દરવાજા છે, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ દિશામાં. 3. કિલ્લાની અંદર એક ભવ્ય મહેલ છે, જેમાં રાજા અને તેમનો પરિવાર રહેતો હતો. 4. કિલ્લામાં અનેક રાણીવાસ, દરબાર હોલ અને ભોજનાલય જેવા મહત્વના સ્થાપત્યો આવેલા છે. 5. કિલ્લાની છત પરથી કચ્છના રણનો અદ્ભુત નજારો જોવા મળે છે. આ કિલ્લાના ઐતિહાસિક મહત્વમાં આ કિલ્લો વ્યાપારી માર્ગો પર નિયંત્રણ રાખવા માટે વ્યૂહાત્મક રીતે બાંધવામાં આવ્યો હતો. 2. સિંધ અને કચ્છ વચ્ચેના વ્યાપાર માટે આ કિલ્લો મહત્વનું કેન્દ્ર હતો. આ કિલ્લામાંથી દરિયાઈ ચાંચિયાઓ પર નજર રાખી શકાતી હતી. આજે આ કિલ્લો ગુજરાત સરકારના પુરાતત્વ વિભાગ હેઠળ સંરક્ષિત સ્મારક તરીકે જાળવવામાં આવે છે. પર્યટકો માટે તે આકર્ષણનું સ્થળ છે, જ્યાં તેઓ કચ્છની સમૃદ્ધ સાંસ્કૃતિક વિરાસત અને ઇતિહાસનો અનુભવ કરી શકે છે. સવાલ નંબર 4, કિલ્લો શા માટે બાંધવામાં આવતો હતો? પ્રાચીન સમયમાં નગર કે ગામની ફરતે કિલ્લો બાંધવા પાછળ અનેક મહત્વપૂર્ણ કારણો હતા. 1. દુશ્મનોના હુમલાથી રક્ષણ મેળવવા માટે કિલ્લો સૌથી અગત્યનું માધ્યમ હતું. 2. યુદ્ધ સમયે નાગરિકોને સુરક્ષિત રાખવા માટે કિલ્લો આશ્રયસ્થાન બની રહેતો. 3. લૂંટફાટ અને ચોરીથી નગરની સંપત્તિનું રક્ષણ થતું. 4. કિલ્લો રાજ્યની સત્તા અને સામર્થ્યનું પ્રતીક હતો. 5. મજબૂત કિલ્લો રાજ્યની પ્રતિષ્ઠા વધારતો અને દુશ્મનોને ડરાવતો હતો. 6. કિલ્લા પરથી આખા વિસ્તાર પર નજર રાખી શકાતી હતી. 7. વેપાર વાણિજ્ય માટે સુરક્ષિત માહોલ મળતો હતો. 8. કિલ્લામાં અનાજ અને અન્ય જરૂરી વસ્તુઓનો સંગ્રહ કરી શકાતો હતો. 9. આપત્તિના સમયે લોકોને મદદ કરવા માટે સાધન સામગ્રી ઉપલબ્ધ રહેતી હતી. આમ કિલ્લો માત્ર સુરક્ષાનું જ નહીં, પણ સામાજિક, રાજકીય અને આર્થિક વિકાસનું કેન્દ્ર પણ હતો. આજે પણ આપણે જોઈ શકીએ છીએ કે જે ઘણા ગામ કે નગરોમાં પ્રાચીન કિલ્લાઓ છે, તે ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસાના કેન્દ્રો બની રહ્યા છે. સવાલ નંબર 5, તમે સાથે મળીને કયા કયા કામ કરો છો? તો લખી શકાય, અમે સાથે મળીને ઘણા પ્રકારના કામ કરીએ છીએ. 1. અભ્યાસ માટે ગ્રુપ સ્ટડી કરીએ છીએ, જેમાં વિષયો સમજવામાં એકબીજાની મદદ કરીએ છીએ. 2. પ્રોજેક્ટ અને મોડેલ બનાવીએ છીએ, ખાસ કરીને વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના. 3. સ્કૂલના કાર્યક્રમોમાં ભાગ લઈએ છીએ, જેમ કે વાર્ષિક દિવસ અને સાંસ્કૃતિક કાર્યક્રમો. 4. સ્પર્ધાઓ માટે ટીમ બનાવીને ભાગ લઈએ છીએ. 5. સફાઈ અભિયાન જેવી સામાજિક સેવાની પ્રવૃત્તિઓ કરીએ છીએ. 6. રમતગમત અને ખેલકૂદમાં સાથે પ્રેક્ટિસ કરીએ છીએ. આ બધા કામથી અમારામાં ટીમવર્ક, જવાબદારી અને એકબીજા પ્રત્યે આદરની ભાવના વિકસે છે.
સવાલ નંબર 6, યુદ્ધનો સામનો કરવા શી તૈયારી કરવી પડે? યુદ્ધનો સામનો કરવા માટે આપણે ઘણી તૈયારીઓ કરવી પડે, જેમ કે 1. સૈનિકોને યોગ્ય તાલીમ આપવી જોઈએ. 2. પૂરતા હથિયારો અને સાધનોનો સંગ્રહ કરવો જોઈએ. 3. ખાદ્ય સામગ્રી અને દવાઓનો પૂરતો જથ્થો રાખવો જોઈએ. 4. સંચાર વ્યવસ્થા સુચારુ રાખવી જોઈએ. 5. નાગરિકોની સુરક્ષા માટે યોજના બનાવવી જોઈએ. પ્રશ્ન નંબર 2, ઉદાહરણ મુજબ શબ્દ જોડ પરથી વાક્ય બનાવો. ઉદાહરણ છે આગ તો ભગદડ, ભગદડ થતી આગમાં શું બચે? આવી રીતે આપણે શબ્દની જોડી બનાવવાની છે અને પછી વાક્ય બનાવવાનું છે. 1. ઝાંઝર, અહીંયા ઝાંઝર હશે, ઝાંઝર તો રમઝમ. છોકરીના પગમાં ઝાંઝર રમઝમ થતા હતા. 2. પગલાં તો પટપટ, રાત્રે અજાણા પગલાં પટપટ અવાજ કરતા સંભળાયા. 3. ઢોલ તો ઢમઢમ, શરદ પૂનમની રાત્રે ગરબામાં ઢોલ ઢમઢમ વાગતા હતા. 4. દાંત તો કડકડ, ઠંડીમાં પંકજના દાંત કડકડ થતા હતા. 5. ઉપર મુજબના બીજા બે શબ્દ જોડકા જાતે બનાવો અને તેના આધારે વાક્ય બનાવવાના છે. બીજા બે શબ્દ જોડકા તેમના વાક્ય જોઈએ તો 1. પાંખ તો ફડફડ, પંખી પાંખ ફડફડ કરતું ઉડી ગયું. 2. વરસાદ તો ટપટપ, વાક્ય બનાવી શકાય, છાપરા પર વરસાદ ટપટપ પડતો હતો. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, સ્થાનિક ભાષામાં આપેલા વાક્યોને માન્ય ગુજરાતી ભાષામાં લખવાના છે. 1. રામ રામ ક્યાં રહેવું? રામ રામ ક્યાં રહેવું? 2. હવે કરવું હું? હવે કરવું શું? 3. કુણ બા આગળીએ આયા? કોણ બા આગળીએ અહીં? 4. ગામથી ખેતર સેટું છે. ગામથી ખેતર દૂર છે. 5. રોટલો સાબડીમાં મેલો. રોટલો છાબડીમાં મૂકવો. પ્રશ્ન નંબર 6, આ એકમમાં છને સ્થાને સ અને સને સ્થાને હ હોય તેવા વાક્ય શોધવાના છે અને માન્ય ભાષામાં લખવાના છે. અહીંયા તમે જોઈ શકો છો, પાઠનું વાક્ય છે, જગદંબાઓ તમારા લીધે મલક ઉજળો છે અને આજે તમે હાચી હાવજડી જેવું કામ કર્યું છે. તો માન્ય ભાષામાં લખી શકાય, જગદંબાઓ તમારા લીધે મલક ઉજળો છે અને તમે સાચી સાવજડી જેવું કામ કર્યું છે. આવી રીતે તમારે પાઠમાં આવતા વિવિધ વાક્ય શોધવાના છે અને તેની સામે માન્ય ભાષામાં કયું વાક્ય થશે તે લખવાનું છે. આ મુજબ તમે વાક્ય શોધી લખી શકો છો. પ્રશ્ન નંબર 7, તમે આ પ્રકારના 3 વાક્ય લોકબોલી અને માન્ય ભાષામાં લખવાના છે. તો લોકબોલીના વાક્ય છે, ચરોતરી લોકબોલી વાક્ય છે, મેં અહીંયા દર્શાવ્યા છે અને માન્ય ભાષામાં કેવી રીતે થાય છે તે પણ લખ્યું છે. તમે તમારી લોકબોલીમાં આવતા બીજા 3 વાક્ય પણ લખી શકો છો અને માન્ય ભાષામાં તેનો અર્થ શું થાય છે તે લખી શકો છો.
પ્રશ્ન નંબર 4, કચ્છના રણથી વીંટી પણ અપાવી ત્યાં સુધી મનમાં વાંચો અને રાણાને લાગુ પડતી વિગતો સામે કરો. અહીંયા છે કચ્છના રણથી, ત્યાંથી તમારા પાઠ્યપુસ્તકનો ફકરો વાંચવાનું શરૂ કરવાનું છે અને વીંટી પણ અપાવી અહીંયા સુધી છે તમારા પાઠ્યપુસ્તકમાંથી ફકરો શોધવાનો છે, વાંચવાનો છે અને તેના આધારે લાગુ પડતી વિગતો સામે ખરાની નિશાની કરવાની છે. ઝીણી આંખ, શૌર્યના સ્વામી, પ્રજાની સલામતીની ચિંતા, કારભારી સાથે ખેતર પહોંચ્યા અને મહિલાઓનું સન્માન કર્યું. આટલી વસ્તુ એમાં આવે છે, તેની સામે આપણે ખરાની નિશાની કરીશું. પ્રશ્ન નંબર 5, એવી જ રીતે એ વતનેથી તો શું જુએ છે અહીંયા સુધી છે એ ફકરો તમારા પાઠ્યપુસ્તકમાંથી વાંચવાનો છે અને રાજાની સામે રાજા, પ્રજાની સામેથી પ્રજા, બેમાંથી જે લાગુ પડતું હોય તે લખવાનું છે. 1, ગઢ બનવા અંગેની ચિંતા તો રાજા, ગઢ બનાવવાનું વચન તો પ્રજા, રાજા માટે માન તો પ્રજા, દુઃખ વખતે વેરો માફ કરો તો રાજા, ઉચાટ દૂર કરવાની જવાબદારીની સમજ તો પ્રજા. આ રીતે તમે લખી શકો છો. પ્રશ્ન નંબર 6, આપેલી ઘટનાને આધારે રાજા અને પ્રજાને લગતી વિગતો પાઠને આધારે લખવાનું છે. અહીંયા છે ઘટના આપેલી છે, રાજા અને પ્રજા પાઠને આધારે લખવાનું છે. 1, ખેડૂતને બંદી બનાવવાનો પ્રયત્ન, તો રાજા છે પ્રજાની સલામતી માટેનો ઉચાટ અને પ્રજા છે ચાર મહિલાઓએ દાતરડા ઉગામી ખેડૂતની વારે ચડી. બીજું છે ડાયરા સમયે રજૂ કરેલી ચિંતા, રાજાએ ડાયરાને બોલાવો મોકલ્યો અને પ્રજાએ રાજાને પાડોશી રજવાડાથી ના ગભરાવા કહ્યું. આ રીતે છે તમે ઘટના, રાજા શું કરે છે અને પ્રજા શું કરે છે તે લખવાનું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 7, આપેલા વાક્યનો ભાવ અને અર્થ દર્શાવતું વાક્ય પાઠમાંથી શોધીને ઉદાહરણ મુજબ લખવાનું છે. ઉદાહરણ છે, વાવના રાણા ઊંઘી શકતા નથી, તો વાવના રાણા વજેસંગજીની આંખમાં જરાય નીંદર ન હતી. આ રીતે આપણે ભાવવાળું વાક્ય શોધવાનું છે, લખવાનું છે. 1, પોતે શક્તિશાળી હોવાથી એમને કોઈની બીક નથી, તો વાક્ય છે અમે બેઠા છીએ એટલે તમારે આવી ચિંતા કરવાની ન હોય. 2, વાવની સીમમાં બનેલી ઘટનાથી તેઓ ચિંતાતુર હતા. વાવના સીમાડે ખેતરમાં બનેલી આજની ઘટના એમની ઊંઘ ઉડાડવા પૂરતી છે. 3, ઉગતા સૂર્યનો પ્રકાશ રાજગઢ પર પથરાય છે, તો ભગવાન સૂરજનારાયણના કુળમાં કિરણ રાજગઢની અટારીયુમાં પ્રવેશ કરે છે. 4, પાડોશી રાજ્યો આપણને શાંતિથી રહેવા દે તેમ નથી, તો પાડોશમાં આવેલા રજવાડા આપણને નિરાંત કરવા દે તેમ નથી. 5, હવે વાવમાં કોઈ પણ પ્રવેશવાની હિંમત નથી, એક ચકલુંય વાવમાં પગ નહીં મૂકી શકે. પ્રશ્ન નંબર 8, તો શું થાત?
સવાલ નંબર 1, મહિલાઓએ દાતરડા ન ઉગામ્યા હોત તો? મહિલાઓએ દાતરડા ઉગામ્યા ન હોત તો પાડોશી રાજનના સેવકોને સિપાહીઓ ભાગ્યા ન હોત. 2, રાણાએ ડાયરો ન બોલાવ્યો હોત તો? રાણાએ ડાયરો ન બોલાવ્યો હોત તો રાણાના હૈયે ટાઢક વળી ન હોત અને શાંતિ થઈ ન હોત. 3, પ્રજાએ માનવ સાંકળ ન બનાવી હોત તો? પ્રજાએ માનવ સાંકળ ન બનાવી હોત તો રાણાની ગઢની રઢ પૂરી થઈ ન હોત. અઢારે વર્ણે જુસ્સાથી માનવ સાંકળ બનાવી શૌર્યરૂપી જીવતો જાગતો ગઢ ન બન્યો હોત. પ્રશ્ન નંબર 9, પ્રશ્નોના જવાબ લખો. સવાલ નંબર 1, રાણાની નિદ્રા શાથી ઉડી ગઈ? પાડોશી રાજ્યના સેવકો અને સિપાહીઓ તેમના રાજ્યના ખેડૂતો પાસે વેરો લેવા આવી ગયા હતા. તેથી પ્રજાની ચિંતાના કારણે વાવના રાણાની નિદ્રા ઉડી ગઈ હતી. 2, ખેડૂતને બંદી બનાવ્યા સિવાય સિપાહીઓ પરત કેમ ફર્યા? ખેડૂતને બંદી બનાવ્યા સિવાય સિપાહીઓ પરત ફર્યા કારણ કે તે સમયે આસપાસના ખેતરોમાં ગાયો ભેંસો માટે ચાર પૂળો વાળતી ચાર મહિલાઓ પોતાના ધારદાર દાતરડા લઈને ખેડૂતને મદદે આવીને સિપાહીઓને ભગાડી મૂક્યા. 3, રાણા શાથી ચિંતામુક્ત થઈ ગયા હશે? પાડોશી રાજ્યોની હેરાનગતિથી વાવના રાણાએ બોલાવેલા ડાયરામાં આવેલા ગરાસદાર ઠાકોરો, ચૌહાણ, સોલંકી, વેંજિયા વગેરે રાજપૂતોએ તેમની ચિંતાને હળવાશથી લેતા કહ્યું, બાપુ, તે વાતથી તમારે જરાય ગભરાવા કે મૂંઝાવા જેવું નથી. અમે લોકો છીએ એટલે તમારે ચિંતા કરવાની જરૂર નથી. અમારા માવતરે અમને તેઓ સાથે લડી લેવાનું શીખવ્યું છે. તેમના કાંકરીચાળાને આપણે પહોંચી વળીશું. આ સાંભળી ડાયરાના બધા લોકોએ હા હા જોઈ લઈશું ના સમર્થન સાથે હોંકારો કર્યો. આ સાંભળી વાવના રાણા ચિંતામુક્ત થઈ ગયા હશે. સવાલ નંબર 4, પ્રજાએ કઈ જવાબદારી ઉપાડી લીધી? કેમ? પ્રજાએ ગઢ બનાવવાની જવાબદારી ઉપાડી લીધી કારણ કે રાણા રાજ્યના લોકોની ખૂબ જ ચિંતા કરતા હોવાથી તેમને તેમના પ્રત્યે માન હતું. તેઓ વારંવાર પડતા દુકાળમાં લોકોના કહ્યા વિના વેરો માફ કરી દેતા. ઉલટું તેઓ લોકોને જીવવામાં મદદ કરતા. રાજ્યમાં કોઈ માંદું પડ્યું હોય કે મરણ પામ્યું હોય તો રાણા તેના પરિવારની ચિંતા કરતા હતા. કોઈની દીકરીનો કરિયાવર કરવાનો હોય અને તે પહોંચી શકે તેમ ન હોય તો પોતે કોઈને ખબર ન પડે તે રીતે રંગે ચંગે પ્રસંગ પાર પાડતા. આ બધું કરવા છતાં લોકોને તેમની જય જયકાર કરવાની મનાઈ હતી. સવાલ નંબર 5, શું આખરે ગઢ તૈયાર થયો? કેવી રીતે? હા, આખરે ગઢ તૈયાર થયો. સમસ્ત વાવ, ઢીમા, સુઈગામ પંથકના દરબારો, જાગીરદારો, સોલંકી, ચૌહાણ, પરમાર, વેંજિયા રાજપૂતો હજારોની સંખ્યામાં એકબીજાની નજીક હાથમાં ખુલ્લી તરવારો, ભાલા, બરછીઓ લઈને એ હરોળમાં ઊભા રહેતા. વાવને ફરતે ગઢ તૈયાર થયો.
પ્રશ્ન નંબર 10, બે જૂથ બનાવી આપેલી બાબતો માટે તમારા મંતવ્ય રજૂ કરવાના છે. 1, ખેડૂતને બંદી બનાવતા સિપાહીઓને રોકવા છે. 2, નગરની સુરક્ષા માટે ગઢ બનાવવો છે. 3, તમારા ગામને સ્વચ્છ બનાવવું છે. અહીંયા છે વિદ્યાર્થી મિત્રોએ બે જૂથ બનાવવાના છે અને આપેલી બાબતો પ્રત્યે તમારા વર્ગખંડમાં તમારા પોતાના મંતવ્ય સામસામી રજૂ કરવાના છે. પ્રશ્ન નંબર 11, તમે સાંભળેલી કે વાંચેલી લોકકથા વિશે લખો. પુણ્યશાળી રાજા. હું અહીંયા એક લોકકથા લખું છું. તમે તમને મનગમતી કોઈ પણ લોકકથા અહીંયા લખી શકો છો. એક નાનકડા રાજ્યમાં એક પુણ્યશાળી રાજા રાજ કરતો હતો. તે ખૂબ ન્યાયપ્રિય અને દયાળુ હતો. તેના રાજ્યમાં નાગરિકો સુખી અને સંતુષ્ટ હતા. એક દિવસ એક વૃદ્ધ સંન્યાસી રાજાના દરબારમાં આવ્યો. તેણે રાજાને કહ્યું, મહારાજ, હું આપના રાજ્યમાં ઘણા દિવસોથી ફરી રહ્યો છું. મને જોઈને ખૂબ આનંદ થાય છે કે આપના રાજ્યમાં દરેક વ્યક્તિ સુખી છે, પરંતુ હું આપની પરીક્ષા લેવા માગું છું. રાજાએ વિનમ્રતાથી કહ્યું, મહાત્મા, આપ મારી કોઈ પણ પરીક્ષા લઈ શકો છો. સંન્યાસીએ કહ્યું, રાજન, આજથી 3 દિવસ સુધી તમે તમારું રાજ્ય છોડી દો અને સામાન્ય માણસ તરીકે જીવન જીવો. તમારે કોઈને પણ કહેવાનું નથી કે તમે રાજા છો. રાજા તરત જ તૈયાર થઈ ગયો. તેણે સાદા કપડાં પહેર્યા અને રાજમહેલ છોડી દીધો. પ્રથમ દિવસે તેને ખૂબ ભૂખ લાગી. તે એક ખેડૂતના ઘરે પહોંચ્યો અને ભોજન માગ્યું. ખેડૂતે તેને પ્રેમથી ભોજન પીરસ્યું અને કહ્યું, અમારા રાજા ખૂબ દયાળુ છે. તેના રાજ્યમાં કોઈને ભૂખ્યું સૂવું પડતું નથી. બીજા દિવસે તેને તરસ લાગી. તે એક કુંભારના ઘરે પહોંચ્યો. કુંભારે તેને પાણી આપ્યું અને કહ્યું, અમારા રાજાએ ગામે ગામ કૂવા બનાવડાવ્યા છે. તેના કારણે અમને પાણીની કોઈ તકલીફ નથી. ત્રીજા દિવસે તેને વિશ્રામની જરૂર પડી. તે એક વણકરના ઘરે પહોંચ્યો. વણકરે તેને આશ્રય આપ્યો અને કહ્યું, અમારા રાજાએ દરેક ગરીબ માટે ઘર બનાવડાવ્યા છે. અમે સુખેથી રહી શકીએ છીએ. 3 દિવસ પછી રાજા સંન્યાસી પાસે પાછો આવ્યો અને સંન્યાસીએ પૂછ્યું, રાજન, તમે શું શીખ્યા? રાજાએ કહ્યું, મહાત્મા, હું શીખ્યો કે મારા સારા કાર્યોનું ફળ મારા પ્રજાજનોના હૃદયમાં છે. તેઓ મને ઓળખતા ન હોવા છતાં મારા કાર્યોને યાદ રાખે છે અને મારા પ્રત્યે કૃતજ્ઞ છે. સંન્યાસી ખુશ થયો અને રાજાને આશીર્વાદ આપ્યા. તે દિવસથી રાજા વધુ પુણ્યશાળી બન્યો અને પ્રજાની સેવા કરવામાં વધુ ઉત્સાહી બન્યો. આ લોકકથા એ શીખવે છે કે સાચો નેતા એ છે કે જેના કાર્યો તેના શબ્દો કરતાં વધુ મોટા હોય છે. અહીં આપણા પાઠ 3ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ના ગુજરાતી વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 8 ગુજરાતી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.